નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બિદડામાં ગેરકાયદે ગેસના બાટલા રિફિલિંગનો પર્દાફાશ, ત્રણસો અગિયાર બાટલા સાથે આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. ઘણી જગ્યાએ ગેસની લાઈન આવી ગઈ છે, પરંતુ ગેસના બાટલાનો વપરાશ અવિરત રહ્યો છે. ગેરકાયદે ગેસના બાટલા અને રિફિલિંગની પ્રવૃત્તિઓ વ્યાપી રહેવાની બૂમ વચ્ચે માંડવી તાલુકાના બિદડા ગામે એલસીબીએ દરોડો પાડીને ગેરકાયદે ગેસના બાટલા ભરી આપવાની આ કાંડનો પર્દાફાશ કરી ત્રણસો અગિયાર બાટલા કબજે કર્યા હતા. એલસીબીની ટીમ માંડવી તાલુકા વિસ્તારમાં ગઈકાલે પેટ્રોલિંગમાં હતી ત્યારે માહિતી મળી કે માંડવી તાલુકાના બિદડા ગામે મફતનગરમાં રહેતા જયેશ ખીમજી રાજગોર પોતાના કબજાના મકાનમાં ગેરકાયદે રીતે રાંધણ ગેસ અને કોમર્શિયલ ગેસના બાટલા રાખે છે અને તેનું રિફિલિંગ કરે છે. આથી એલસીબીની ટીમે તપાસ કરતા મકાનમાં છોટા હાથી વાહન હતું, જેમાં ગેસના બાટલા ભરેલા હતા. આ ઉપરાંત મકાનના બંને રૂમમાં રાંધણ ગેસની બોટલો રાખવામાં આવી હતી. બીજા રૂમમાં વજન કરવાનો કાંટો, ગેસ રિફિલિંગના સાધનો હતા. પોતાની અને બીજાની જિંદગી જોખમાય તે રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. આ પ્રવૃત્તિ અંગે કોઈપણ પ્રકારની પાસ પરમિટ કે પુરવઠા અધિકારી પાસે મંજૂરી લેવામાં આવી ન હતી, જેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. બે અલગ અલગ કાર્યવાહીમાં એક જ આરોપીના ગેસના બાટલા પકડાયા હતા, જેમાં ઓગણીસ કિલોની ક્ષમતાવાળા ભરેલા ત્રેપન બાટલા, ચૌદ કિલોની ક્ષમતાવાળા ભરેલા સડતાલીસ બાટલા, પાંચ કિલોની ક્ષમતાવાળા ત્રેસઠ બાટલા, બે કિલોની ક્ષમતાવાળા પાંચ બાટલા, એકસો તેતાલીસ ખાલી બાટલા, ચાર નોઝલ અને મોટર, ત્રણ ઇલેક્ટ્રિક વજન કાંટા, બોલેરો ગાડી, છોટા હાથી વગેરે મળી કુલ રૂપિયા અગિયાર લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. બિદડાના જયેશ ખીમજી રાજગોરની અટકાયત કરી કોડાય પોલીસમાં બે અલગ અલગ ગુના દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. દરમિયાન આરોપી જયેશની પૂછતાછમાં તેણે જણાવ્યું હતું કે ઓગણીસ કિલોની ક્ષમતાવાળી કોમર્શિયલ ગેસની બોટલોમાંથી ગેસ રિફિલિંગ કરી ચૌદ કિલો અને પાંચ કિલોની બોટલો ભરી ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરતો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.